મંચ પર ઉપસ્થિત તમામ તાળીઓના ગડગડાટથી તેમને વધાવીશું. મા સરસ્વતીના ધામમાં થયેલા દીપ પ્રાગટ્ય હંમેશા સમાજ અને
स्वागतम सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, सांसों।
ગડગડાટથી તેમને વધાવીશું. માનનીય સાહેબશ્રી દ્વારા મોમેન્ટો અર્પણ થઈ રહી છે અને ચંદનના રોપા નો તાળીઓ થઈ જાય. સાહેબશ્રી પોતે સન્માન સ્વીકારી રહ્યા છે ત્યારે આપ સાહેબ ખૂબ ખૂબ આભાર. એક જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આજે તાળીઓના ગડગડાટથી વધાવીશું. એકવાર તાળીઓનો જોરદાર ગડગડાટ થઈ જાય કરીશું. તાળી એ સન્માનનું પ્રતીક છે. હું જયંતિભાઈ રાઠવા સાહેબ વિનંતી કરું, આવો સાહેબ આજના કાર્યક્રમ માટે પ્રેરક.
વન વનોનું જે મહત્વ, વૃક્ષોનું જે મહત્વ છે એ બધા જ આપણે જાણીએ છીએ. અને આપણે આદિવાસી સમાજ તો જળ, જંગલ અને આ સંસ્કૃતિ, પ્રકૃતિ, જળ, જંગલ, જમીન અને પર્યાવરણની જાળવણી, સંસ્કૃતિની જાળવણી તો આપણે જ કરી રહ્યા છે વર્ષોથી, એ આપણા ભાગે જ છે. પણ તેમ છતાં આજે વિકાસ એટલો આગળ વધ્યો એટલે જંગલો કપાતા ગયા અને લીલોતરી ઓછી થઈ અને ઈંટ કોન્ક્રીટના જંગલો બનતા ગયા. એવા સમયે આપણે જે જંગલોનું, વૃક્ષોનું સંવર્ધન, સંરક્ષણ થાય એના માટેના મિત્રો આપણે પ્રયત્નો શરૂ કર્યા અને એના ભાગરૂપે આજે ગુજરાતમાં એનો વધારો થયો છે. બે હજાર ચારથી આમ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે, જે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા, અને એમણે આ મિત્રો કાર્યક્રમ શરૂ કર્યો અને આપણા ધાર્મિક ઐતિહાસિક સ્થળોએ રાજ્યકક્ષાના કાર્યક્રમ કરીને વૃક્ષોનું માવજત થાય, વૃક્ષોની જાળવણી થાય, વૃક્ષનો ઉછેર થાય એના માટે પ્રયત્નો કર્યા. બાળકો જે સ્કૂલમાં ભણે છે ત્યાં એક વૃક્ષ રોપીને દત્તક લે, એ સ્કૂલ છોડે ત્યાં સુધી એના નામનું એ વૃક્ષ તૈયાર થાય. આપણા સેડાપાળી પર આપણું સ્મશાન છે, આરોગ્યની જે આરોગ્યનું કેમ્પસ છે, એવી જગ્યાએ બધે જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં આપણે ફળાવ ઝાડો મિત્રો રોપીએ. પણ આપણે એક વર્ષનું મિત્રો આયોજન નથી કરવું. આપણે મિત્રો દસ વર્ષનું આપણે આયોજન કરવું. દસ વર્ષ દસ વર્ષનું આપણે આયોજન કરવાનું છે બધાએ. તો દસ વર્ષના આયોજન કરવા માટે વૃક્ષો વાવવા પડે.
આપણી સમક્ષ મૂકી છે. આપણે ફરી ફરી સાહેબનો ખૂબ ખૂબ. ત્યારબાદ ધવલભાઈ દિનુભાઈ રાઠવા સાહેબ ચેક અર્પણ કરી રહ્યા છે. ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. આપણે તાળીઓથી તેને વધાવીશું. કરવામાં આવશે. વનપાલ ઉચાપનમાં તેઓ પોતાની સેવા આપે છે. જે પત્ર અર્પણ કરશો. ખૂબ જ સુંદર, ખૂબ સરસ.
પેલો આગળનું સિંદૂર છે, પીપળો સિંદૂરનું ઝાડ આવ્યું.
આજ રસ્તે આવું છું ને, આ રસ્તે આવું છું ને મુકેશભાઈ, એટલે ઉમેશભાઈ આવી.
ગ્રાઉન્ડમાં છે એટલે વાંધો નહીં. વધારો થાય એટલે રાજેન્દ્રભાઈ ફાયદો જ છે.
પણ ચંદનની જગ્યાએ રાજુભાઈ શેર કર દે.